હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. હું અત્યારે આવ્યો છું મારા ખાસ મિત્ર અને આ ગુણાભાઈની વાડીએ. અને ઘણા બધા ખેડૂતો એમ કહે છે કે આ વર્ષે મગફળી ઉત્પાદન ઓછું છે, હળવી થઈ છે, અથવા તો ઉનાળે જેણે વાવેતર કર્યું છે એ એમ કહે છે કે ઉનાળે વાવેતર ન કરાય, ઉત્પાદન ઓછું આવે. તો આ ગુણાભાઈ મારા મિત્ર છે ને એણે ઉનાળે આમાં વાવેતર કરેલ. ગુણાભાઈ, ઉનાળે શું વાવ્યું તો આમાં?
આમાં તલનું વાવેતર હતું ઉનાળે, અને
હા, અને તલમાં કેટલા કેટલા તલ થયા હતા?
આમાંથી ત્રીસથી પાંત્રીસ મણ તલ થયા હતા, સફેદ તલ વાવ્યા હતા.
હા, બરોબર. એટલે અઢી વીઘામાં એને ત્રીસથી પાંત્રીસ મણ તલ થયા, એટલે વીઘે દસ દસ બાર બાર મણ તલ થયા. ત્યાર પછી એણે માંડવી વાવી છે અને આ માંડવીની અંદર ડીએપી નામે નથી વાવ્યું, પાયામાં કોઈ ખાતર નથી વાવ્યું, છતાં એને માંડવી તમે જોવો આવડી આ પાંત્રીસ ચાલીસ મણ માંડવી થવાની છે.
નહીં, કોઈ ખાતરની કોઈ વસ્તુ જ નહીં.
જે લોકો જોવા આવે છે એ પણ એમ કહે છે કે આ ચાલીસ મણ મગફળી થવાની. આ તમે જોવા આખી એક વેરાયટી છે, આ ચાલીસ મણ મગફળી થવાની. એનું કારણ શું કે એણે જે રેગ્યુલર ટ્રીટમેન્ટ કરી છે. ધારો કે તમે ડીએપી ઓછું વાપરો છો પાયામાં, તો ઉપરથી કઈ રીતે ટ્રીટમેન્ટ કરવી? તો ગુણાભાઈ વ્યવસ્થિત ત્રણ રાઉન્ડ માર્યા છે. એની ક્રમ વાઇઝ કેવા રાઉન્ડ માર્યા હતા ગુણાભાઈ?
પેલો ગ્રોક્સન ને ઇગ્નિટનો છંટકાવ હતો,
ગ્રોક્સલનો, હા, ગ્રોક્સલ અને બાયર કંપનીનું ઇગ્નિટસ, એ એના હિસાબે સારી ફૂટ આવે, સારી સારા હુયા ફૂટે, નવી શાખાઓ ફૂટે. અને ગ્રોક્સલ છે એમાં એનપીકે પ્લસ ઝીંક બોરોન છે, ખૂબ આધુનિક ટેકનોલોજીવાળું સસ્પેન્શન ટેકનોલોજીવાળી એક આધુનિક ખાતર કહેવાય, જેને ગ્રેડ કહેવાય, જેને માઇક્રોન્યુટ્રન્સ કહેવાય. એ ગ્રેડનો હારે છંટકાવ કર્યો હતો એટલે એમાં સારામાં સારું રિઝલ્ટ મળ્યું હતું. બીજો રાઉન્ડ એણે માર્યો હતો કેલ્સીબોઝનો.
કેલ્શિયમ.
કેલ્સીબોઝ એટલે એની અંદર કેલ્શિયમ, બોરોન, ઝીંક, એ પણ બહુ જરૂરી છે, કારણ કે મગફળીનો આખો બાંધો અંદરનો જે ગાભ હોય એ આખો કેલ્શિયમનો બનેલો હોય ને એના હિસાબે એમાં ખૂબ સારું રિઝલ્ટ મળ્યું હતું, સાથે સારું ફૂગનાશક. અને ત્રીજો રાઉન્ડ,
ત્રીજો રાઉન્ડ કેલ્શિયમ બોઝનો અને ફૂગના.
ત્રીજો એ કેલ્શિયમ બોરનો, એટલે કે બે વાર કેલ્શિયમ મારેલું. શું કામ કે પાયામાં ડીએપી કે કાંઈ વાવ્યું નહોતું. અને ત્યાર પછી એક ચોથો રાઉન્ડ માર્યો હતો ડેલ્ટ્રોલનો. ડેલ્ટ્રોલ એટલે કે એમાં મેગ્નેશિયમ હોય, બોરોન હોય, ઝીંક હોય અને કેલ્શિયમ હોય. એ છેલ્લો રાઉન્ડ જે મહત્ત્વનો રાઉન્ડ ગણાય કે નાંગળા તૂટે નહીં, પોપટા ઝડપથી ભરાઈ જાય, સારા ભરાઈ જાય. ખાલી આટલી ટ્રીટમેન્ટ અને બે ફૂગનાશકના રાઉન્ડ, આ ટ્રીટમેન્ટ પાયામાં કોઈ જ ટ્રીટમેન્ટ નહીં, એણે એવી ટ્રીટમેન્ટથી કામ કર્યું છે. અને ઉનાળે દસ દસ બાર બાર મણ તલી છતાં પણ આ મગફળી ગુણાભાઈ તમારે અંદાજે કેટલી થાય?
અંદાજે તો પાંત્રીસ ચાલીસ પ્લસ થશે.
હા, એટલે વીઘે પાંત્રીસ ચાલીસ મણ થવાની છે. તો ખૂબ સારું, બહુ કહેવાય, આ બહુ સારું રિઝલ્ટ કહેવાય. પણ આવી રીતે દરેક ખેડૂતને ટ્રીટમેન્ટ કરવી જોઈએ. તો શી હવે જે કાંઈ આ જે વાત વહી ગઈ વહી ગઈ, હવે જે શિયાળુ વાવેતર થવાનું એમાં શેણા હોય, ઘઉં હોય, જીરું હોય કે કોઈ બી પાક હોય, એમાં તમારે આ આવડું આ ગ્રોક્સલ છે, આ ડેલ્ટ્રોલ છે કે એના છંટકાવ કરવા જોઈએ.
ખૂબ સારું રિઝલ્ટ મળશે. આ ગુણાભાઈ અમારી દુકાનેથી લગભગ ચાર પાંચ વર્ષથી એક ધારી લગાતાર દવા લે છે અને એમાં એને સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને આવી આવી જ રીતે ટ્રીટમેન્ટ કરે તો ખેડૂતને સો ટકા સારું રિઝલ્ટ મળે. આડેધડ બેફામ ગમે એવી દવાઓ ગમે ત્યાંથી લઈ લેવી એ રીતે રિઝલ્ટ નહીં મળે. ક્રમ વાઇઝ, રેગ્યુલર વાઇઝ સારામાં સારી પ્રોડક્ટ વાપરવી પડે તો સારું રિઝલ્ટ મળે. અને આ આ ગુણાભાઈની મગફળી જોઈને મને પણ ઘણો બધો ખુશ થયો, ઘણો આનંદ થયો. છતાં પણ કોઈને કાંઈ જાણવું હોય તો ગુણાભાઈનો નંબર એક આપી દઈએ. ગુણાભાઈ, તમારો નંબર આપો.
બ્યાસી ડબલ જીરો અઢાર ત્રેસઠ અઠ્ઠાવીસ.
બ્યાસી ડબલ જીરો અઢાર ત્રેસઠ અઠ્ઠાવીસ આ ગુણાભાઈનો નંબર છે. અને આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.